નમસ્કાર મિત્રો, ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે ચર્ચા કરવી છે ચણાના પાકની અંદર ત્રીસ દિવસથી લઈને ચાલીસ દિવસની અવસ્થાના સમયગાળાની વચ્ચે કેવી માવજત કરવી જોઈએ જેથી કરી અને ચણાનું સારું ઉત્પાદન લઈ શકાય. આ વર્ષની અંદર જોઈએ તો ચણાનું ખૂબ મોટા વિસ્તારની અંદર વાવેતર થયેલું છે. ખેડૂતોએ ચણા ઉપર એક ભરોસો કરી અને ચણાનું વાવેતર કર્યું છે અને આ ભરોસો સાકાર થાય અને સારું ઉત્પાદન મળી રહે એના માટે ખેડૂત તમામ પ્રયત્ન કરતા હોય છે. મિત્રો, સોશિયલ મીડિયાની અંદર જોઈએ તો ઘણા બધા લોકો પોતપોતાના મંતવ્ય રજૂ કરતા હોય છે, ઘણા વૈજ્ઞાનિકો પોતપોતાની વાત રજૂ કરતા હોય છે, પરંતુ આપણે કઈ દિશાની અંદર જવું એ દિશા ખુદે નક્કી કરવાની હોય છે. નહીતર કરોળિયાના ઝાડાની અંદર જ્યારે માખ ફસાય ત્યારે એકેય ડાયરેક્શનની અંદર જઈ શકતી નથી અને અંતે માખીનો સ્વીકાર શિકાર થઈ જાય અને એને મૃત્યુને ઘાટ કરોળિયો ઉતારતો હોય. આપણે કોઈ પણ એક જગ્યાનો અથવા તો એક વ્યક્તિનો સહારો લઈએ કે જે ઓથેન્ટિક હોય, આડેધડ બધા લોકોનું માની અને કરોળિયાના ઝાડામાં ન ફસાય એની તમને એક રિક્વેસ્ટ કરું છું. મિત્રો, મારી આ ચેનલ ઉપર ઘણા બધા લોકોના પ્રતિભાવો ઘણા બધા સારા છે. ઘણા લોકો મને ટેલિફોનિક માહિતી આપે છે કે તમારા સજેશનથી અમને ઘણો બધો ફાયદો થયો છે. તો તમારો પણ જે કંઈ પ્રતિભાવ હોય તો આ કોમેન્ટ બોક્સની અંદર લખવાનું ભૂલતા નહીં. બીજું, તમે જો નવા આવ્યા હોય આ ચેનલ ઉપર તો અહીંયા આજે તમને લાલ કલરના બોક્સમાં જે દેખાઈ રહ્યું છે સબસ્ક્રાઈબનું બટન, એવું જો તમારા મોબાઈલની અંદર દેખાતું હોય તો ત્યાં આપણે જઈ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેવાની છે. અને પછી જે આ અંગૂઠાનું જે આ રીતનું નિશાન દેખાય છે ઉપરની સાઈડનું, એને આપણે ક્લિક કરી દેવાથી વિડીયોને લાઇક થઈ જશે. મિત્રો, તમારી કરેલી લાઇક અમને ઘણો બધો દિલાસો આપીને જતી હોય છે. અમને એવું થાય ખેડૂતો માટે આપણે કંઈક કરવું જોઈએ. તો મિત્રો, આજની ચર્ચા ચણાના પાકની અંદર ત્રીસથી ચાલીસ દિવસના સમયગાળે કેવી માવજતને કરવી જોઈએ જેથી કરી અને સારું ઉત્પાદન મેળવી શકાય. મિત્રો, ઘણા ખેડૂત મિત્રોના તો ફોન આવ્યા કે સાહેબ હવે તો ત્રીસ ચાલીસ દિવસના ચણા થવા આવ્યા, હવે તો કંઈક એની અપેક્ષાને આપણે પૂરી કરતા આજના ચણાના વિડીયોની વાત કરવાની છે. સૌપ્રથમ વાત કરવી છે કે ચણાની અંદર પિયત ક્યારે આપવું જોઈએ. હવે ઘણા બધા ખેડૂત મિત્રોને ખ્યાલ નથી કે ચણાની અંદર પિયત ક્યારે આપવું જોઈએ. ઘણા ખૂબ સારા પરિચિત છે કે ક્યારે આપવું જોઈએ. મિત્રો, ચણાના પાકની અંદર પ્રી ફ્લાવરિંગ, તમે કોઈ પણ સાયન્સની ચણાની બુક વાંચજો એટલે એમાં લખેલું છે કે પ્રી ફ્લાવરિંગ એટલે ચણાની અંદર વાવેતર થઈ ગયા પછી, જેણે કોરવાણ કરીને વાવેતર કર્યું હોય તો પણ ભલે અને વાવેતર કરીને પછી પાણી આપ્યું હોય તો પણ ભલે, પ્રી પ્રી ફ્લાવરિંગ એટલે ચણાનો પાકની અંદર ડાળીઓ ફૂટી જાય અને ફૂલ આવવાની શરૂઆત થાય એ પહેલા, એટલે કે ત્રીસ દિવસના ચણા ઉગ્યા ત્યાંથી લઈ અને ત્રીસ દિવસના ચણા થયા, એ ત્રીસ દિવસના ચણાને આપણે પિયત આપવાનું છે. કેટલા દિવસના? ત્રીસ દિવસના ચણાને ઉગ્યા ત્યાંથી ત્રીસ દિવસના ચણાને પિયત આપી દેવાનું છે. એ ખાસ યાદ રાખજો, પહેલું પાણી ત્રીસ દિવસે આપવાનું છે. હવે બીજો પ્રોબ્લેમ ખેડૂતોને એવો શરૂ થઈ ગયો છે, પાણી આપે એટલે sukaro આવે, પાણી આપે એટલે ચણા પીળા પડે, તો એના માટે શું કરવું જોઈએ? તો sukaro આવે એના માટે પહેલા તો ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરવાની આપણે ભલામણ કરી હતી કે ટ્રાઇકોડર્મા આપવું જોઈએ. એ એરંડીનો ખોળ વાપરીએ, એની સાથે લીંબોળીનો ખોળ વાપરીએ. હવે આ કંઈ આપણે નથી કરી શક્યા તો સુકારાના નિયંત્રણ માટે આપણે મેટાલેક્ઝિલ મેન્કોઝેબનું ઉપરથી સ્પ્રે કરી શકીએ. કદાચ ગમે એવીનો sukaro હોય તો એકવાર મેટાલેક્ઝિલ મેન્કોઝેબ એને રોકવાનો પ્રયત્ન કરી દેશે, એટલે ખૂબ સારું પરિણામ એમાંથી મળે. ખાટી છાશ હોય તો પાણી સાથે ખાટી છાશ આપીએ, એ પણ ખૂબ સારું પરિણામ આપશે. એ સિવાય સુકારાની અંદર આપણે થાયોફિનાઇટ મિથાઇલ જે આવે છે એને પાણી સાથે આપવાથી એ પણ ખૂબ સારું પરિણામ આપે છે. એટલે ત્રણ દવાઓ તમે છે ખાટી છાશ, મેટાલેક્ઝિલ મેન્કોઝેબ અને થાયોફિનાઇટ મિથાઇલ, એ પણ સારું પરિણામ આપે છે. તો સુકારાના નિયંત્રણ માટે આ ત્રણ દવાઓનો ઉપયોગ કરી શકીએ. હવે ઘણા મિત્રોના ચણા પાણી પાયા પછી એના જે ઉપરના કપૂળિયા છે એ પીળા થઈ જશે, અથવા તો ચણા ઘણીવાર પાયા પછી પીળા થાય અને સુકારવાના શરૂ થાય. તો આવી પરિસ્થિતિની અંદર એવું બની શકે કે એમાં પોષક તત્વોની ખામી પણ હોય. છ નંબર ચણામાં ચોખ્ખી રીતના દેખાય કે જો એની અંદર sukaro આવતો નથી તો jumbudiyu શેના કારણે થઈ ગયા? તો પોષક તત્વોની ખામીના કારણે. મિત્રો, આ પોષક તત્વોની ખામીને દૂર કરવા માટે આપણે ચણાના પાકને પચીસ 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 લિક્વિડ ખાતર જે આવે છે, તમને એવું થશે કે સાહેબ દર વખતે પચીસ પચીસ પચીસની જ ભલામણ કરે. મિત્રો, ખાતર મોંઘું આવે એ મને ખબર છે, પણ પચીસ પચીસની અંદર ઇવન સારા ગ્રેડનો ન્યુટ્રિયન્ટ આવે છે, સાથે માઇક્રો ન્યુટ્રિયન્ટ અંદર ભેગા આવે છે, એટલા માટે વિટામિન્સ અને એમિનો એસિડ બધું એકની અંદર આવે છે, એટલે ખૂબ સારું પરિણામ આપતું પ્રોડક્ટ છે, પરિણામ આપે છે અને ખૂબ સારું રિઝલ્ટ આપે છે. આપણા ઇન્ડિયાની અંદર પચીસ પચીસ પચીસનું ખૂબ સારું પરિણામ મળી રહ્યું છે, તો એકવાર એનો છંટકાવ કરજો. ન હોય તો તમારે એની વધારે માહિતી માટે અહીંયા આપેલા નંબર ઉપર અવશ્ય કોન્ટેક્ટ કરી શકો. બીજા નંબરમાં મિત્રો, જ્યારે ચણાના પાકની અંદર વધારે પડતો sukaro દેખાય ત્યારે આ પચીસ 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 આપણે નાખ્યું હોય અથવા તમે ઓગણીસ ઓગણીસ ઓગણીસનો છંટકાવ કરો અને સાથે માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ ફોર જે આવે છે, માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ ફોર બરાબર, એનો તમે ઉપયોગ કરી શકો. એ ખૂબ સારું પરિણામ આપે છે. એટલે પોષક તત્વોની ખામીના કારણે જ્યારે ચણાની અંદર sukaro આવતો હોય તો એના માટે પચીસ પચીસ અને માઇક્રોન્યુટ્રિયન્ટના ગ્રેડ ઓગણીસ ઓગણીસના ગ્રેડ પણ પચીસ પચીસને પ્રિફર કરજો, એકવાર એનો ઉપયોગ કરજો, તમને પરિણામ સારું મળશે. એ સિવાય પાયાના ખાતરમાં જો આપણે આપણી જમીનમાં ઝીંક આપેલું નથી તો વીઘે બે કિલો ઝીંક સલ્ફેટ. ઘણા ખેડૂત મિત્રોના ફોન આવ્યા કે પાયાના ખાતરમાં કશું જ આપ્યું નથી તો હવે શું કરી શકાય? વીસ વીસ ઝીરો તેર નાખી શકાય, પણ નાખી શકાય એવી કોઈ ભલામણ નથી, પણ નાખો તો પરિણામ ઘણું બધું સારું મળશે. તો એની સાથે ઝીંક સલ્ફેટનો ઉપયોગ કરી શકાય. મિત્રો, ચણાના પાકની અંદર સૌથી વધારે અગત્યનું મૂળ છે. મૂળનો વિકાસ થવો જોઈએ. મૂળ જેટલું મજબૂત હશે એટલા જ ઉપર પોપટા સારા બેસશે. મૂળ જેટલા નબળા હશે એટલો ચણાના વિકાસ નહીં થાય, ચણાના પોપટાનો વિકાસ નહીં થાય, પોપટા ખાલી રહેવાની પ્રશ્ન વધી જશે અને ચણાની અંદર પૂરતું ઉત્પાદન નહીં મળે. એના માટે થઈને આપણે ઓર્ગેનિક ખાતર ઘણા લોકોએ નાખ્યું છે, ઘણાએ નથી નાખ્યું, ઘણા સાથે ટેલિફોનિક ચર્ચા થાય છે, ઘણા સાથે નથી થઈ. તો ઓર્ગેનિક ખાતર અને જેનું ઓર્ગેનિક લિક્વિડ આવે તો પિયત આપીએ, જ્યારે ત્રીસ દિવસે પિયત આપતા હોય ત્યારે વીઘે અડધો લીટર નેચરલ લિક્વિડ જે આવે છે એનો આપણે ઉપયોગ કરવાનો છે. સાથે સાથે ઓર્ગેનિક દાણાદાર ખાતર જેની માહિતી આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નાખી છે, નીચે આપણે નામ લખેલું છે. ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ કરવાથી ચણાના પાકમાં ખૂબ સારું પરિણામ મળે છે. અને ગયા વર્ષે ઘણા બધા ખેડૂતો કે જે જામનગર જિલ્લાના હોય, ગીર સોમનાથ જિલ્લાના હોય, પોરબંદરના હોય, તો એને ખૂબ સારું પરિણામ મેળવ્યું હતું. તો આ ચણાના પાકની અંદર દાણો મોટો અને ભરાવદાર બનશે. જ્યારે તમે આ ખાતરનો ઉપયોગ કરશો દાણો મોટો અને ભરાવદાર બનશે એટલે વજન સારું આવશે અને વજન સારું આવશે એટલે ભાવ સારો આવશે. આ બંને સાથે સારું થશે એટલે આપણને એકદમ ઇન્કમ છે એ સારી આવશે. એટલે ઓર્ગેનિક ખાતર ખર્ચો જ્યારે ઊંધી દિશાની અંદર કરીએ એના કરતાની અંદર વીઘે બે કિલોનું માપ છે અને અહીંયા વીઘે અડધા લીટરનું એટલે પાંચસો એમએલનું માપ છે. આનો ઉપયોગ કરવો જોઈએ. એકવાર બે વીઘાની અંદર તો અખતરો કરો, તમને ખ્યાલ આવશે કે આ ખરેખર સાચું છે કે ખોટું. આ દુનિયાની અંદર મેં આગળ તમને કીધું એ પ્રમાણે બધા પોતપોતાની વાતો રજૂ કરે છે, પણ આપણે કોને પકડવા એ અગત્યની વાત છે. કારણ કે અહીંયાથી જે માહિતી આપવામાં આવે છે એકવાર ઓથેન્ટિકેશન કર્યા પછી જ આપવામાં આવે છે, એ રિઝલ્ટ જોયા પછી જ આપવામાં આવે છે. ઘણીવાર અત્યારે અમારી સંસ્થાની મગફળી બત્રીસ નંબર કે અમારે એવડા મોટા દોડવા નથી થયા, તમારા બત્રીસ નંબર નથી લાગતી. આપણે કહીએ ભાઈ આ બત્રીસ નંબર હશે, પણ એમાં ટ્રીટમેન્ટ પ્રોપર આની કરેલી હતી એટલે એનો દોડવો મોટો દેખાય છે. એમ ચણાનો દાણો મોટો કરવા માટે ઓર્ગેનિક ખાતર અત્યારે પાયામાં આપવું પડશે. આ લિક્વિડ હવે ઓર્ગેનિકમાં ઘણા બધા આવે, ઘણા બધા ગુગલી નાખશે કે આ નહીં, એ તો આનું જ કહે છે. નહીં, તમે એના માટે આ નંબર ઉપર એકવાર કોન્ટેક્ટ કરી લેજો. તમે લ્યો ગમે ત્યાંથી, જાણો, જોવો અને પછી ચર્ચા કરી, વિચારણા કરી અને પછી આપણે એનો ઉપયોગ કરવાનો છે. હવે પછીનો મુદ્દો, ખેડૂતો પ્રશ્ન ચણાના પાકમાં એવો પૂછતા હોય કે યુરિયા નાખવું કે નહીં. મિત્રો, ચણાના પાક ઉપર મૂળગંડિકા આવેલી હોય, મૂળગંડિકા નાઇટ્રોજન ફિક્સેશનનું કામ કરે એટલે ચણાના પાકમાં યુરિયા નાખવાનું નથી. યુરિયા નાખશો એટલે વાનસ્પતિક વૃદ્ધિ વધી જાય, વાનસ્પતિક વૃદ્ધિ વધી જાય એટલે ફ્લાવરિંગ ઘટી જાય, ઉત્પાદન ઘટી જાય અને sukaro આવે તો સાઈડની વાત છે. એટલે યુરિયા નાખવાની કોઈ ભલામણ નથી. અગર તમારા ચણાની અંદર આપણે કોઈ પાયાના ખાતર નાખેલા નથી અને તમને એવું થાય કે યુરિયા નાખવું તો યુરિયા છ થી આઠ કિલો લ્યો, સાથે અઢીસો ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ મેન્કોઝેબ નાખો અને સાથે ઝીંક જે આવે છે ચિલેટેડ ફોર્મની અંદર એનો પણ આપણે દોઢસોથી બસો ગ્રામ ઝીંકનો ઉપયોગ કરી અને આપણે છે બ્રોડકાસ્ટિંગ એક વીઘાની અંદર કરીએ તો પણ ખૂબ સારું પરિણામ મળે. આ યુરિયાની સાથે એંસી ટકા સલ્ફર જે માર્કેટની અંદર આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકાય. એંસી ટકા સલ્ફર છે એ ખૂબ સારું પરિણામ યુરિયા સાથે મિક્સ કરશો એટલે આપશે, કારણ કે નાઇટ્રોજન ધીરે ધીરે રિલીઝ થશે અને સલ્ફર છે એ ફૂગનાશક તરીકે કામ કરે છે એટલે એ પણ ખૂબ સારો ફાયદો કરશે. અને પછી છેલ્લી વાત ચણાના અત્યારની માવજતના. મિત્રો, ચણાના છોડના વિકાસ માટે આપણે પાયામાં પોટાશ નાખેલું નથી તો પોટેશિયમ હ્યુમેટ નામની જે પ્રોડક્ટ અત્યારે માર્કેટની અંદર આવે છે તો એની અંદર પચીસ ટકા જેટલું પોટાશ આવે છે, તો પોટેશિયમ હ્યુમેટ એનો પણ આપણે ઉપયોગ કરવો જોઈએ. એ ખાસ કરીને એક પંપની અંદર સો ગ્રામ નાખી શકો અથવા તો યુરિયા ભેગું તમે એક કિલો એક વીઘાની અંદર મિક્સ કરીને નાખશો તો પણ ખૂબ સારું પરિણામ આ વસ્તુ આપે છે. એટલે ચણાના પાકમાં તમને એટલી માહિતી આ વિડીયોની અંદર આપવાની હતી. ખાસ જે મિત્રો ચેનલ ઉપર નવા છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલે. અને બીજું, ઘણા મિત્રો અત્યારે પહેલી વાર જોઈ રહ્યા છે એટલે કદાચ મારો નંબર એમની પાસે ન હોય તો તમને પહેલી વાર જ્યારે પણ તમારે ફોન કરવાનો, સવારે સાડા નવ વાગ્યાથી લઈ અને બપોરે સાડા બાર વાગ્યા સુધી અને બપોર પછી અઢી વાગ્યાથી લઈ અને સાંજના છ વાગ્યા સુધી તમે ટેલિફોનિક કોન્ટેક્ટ કરી શકો છો. એના માટે થઈ અને તમે નંબર નોંધી લ્યો, સિત્તેર છેતાલીસ ડબલ ઝીરો બાવન ચોત્રીસ, સિત્તેર સેતાલીસ ડબલ ઝીરો બાવન ચોત્રીસ નંબર તમે નોંધી લીધા પછી આટલી માહિતી આપના સુધી પહોંચાડવાની હતી. મિત્રો, ચણાની માહિતી ખરેખર તમને સારી લાગે તો અન્ય લોકો કે જે ચણાની ખેતી કરે છે એમને શેર કરવાનું નહીં ભૂલતા અને વધારે માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.